મામા, આ સમાચાર આયા ને તારનું મગજ કોમ હાલતું નહીં. અમો હું થશે ને હું નહીં થાય એ વિચારું છું હું.
તારે તો મગજ કોમ હાલતું નહીં, હું તો આખી રાત ઊંઝો નહીં. અને તાર ઉઠ્યો ને તારનો વિચાર આવ્યો છે, કીધું હારામ હારો અમુક ચોક ભોજી હોય ને એના પાસે દોયરો કરાવી અને જીવનલાલના હંગાથી મોકલવો પડશે. કોઈ કરી નેચા આવું તો દસ તોલામાંથી નેચા વળી બે ત્રણ તોલે આવી જાવ તો ભણા એટલું તો ગમે તે આગુ પાછું કરીને હું કાઠો થઈ જાઉં.
અત્યારમાં માર અત્યારે દાંતણ કરીને માર મમ્મી કી પોણા ચા પી લે, ચા નતો ઉતરતો.
આવો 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 જવાય છે, આવો આવો, કાકા પેલી ખુરશીઓ મિલજો.
ખેમલો ને નહીં બેઠા.
આવો સરપંચ, આવો
અમુ વણ પહાડ જઈએ ને તોય મને શરમ આવે છે. કયો
હું તો મારા હું કે આવું એ ખબર પડતી નહીં.
આવો સરપંચ, આવો બે.
તે જેવા ઘેર પછી ચા પીવા રોસો કે પછી ઉઠે આવા વૈકણ જ આવી જો હાલે.
ખેમા
અમાર શું કરવાનું? અમે તો આવા નવરા છીએ કામથી. આ બાજુ આ બાજુ. હું કહું છું
ગામમાં કોઈક બીજા નવરા ના કરો પાછા.
હું કહું છું એ બધી વાતો પડી મેલો. નવરા ધૂપ જેવા થઈ જાય છે. ભોણાની ધોનમાં શાને જવું?
એની તૈયારીઓ કરો.
મુરત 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 કઢાયું.
હું તો કેવું
ખેમા વિવાહની તૈયારીઓ
એટલે ગામમાં બી વાત તમે મેસ ગાલેલું કા ફરો છો?
અમુક ગોમનો ભોણો પેન્ટો હોય તો ઓલે ને ધોલે જ જવાનું એક જોનમાં તો.
તાને અમારે બોણીઓ થાય જ કદા
તાણે વાત કરો છો તે ભોણા,
ખેમા તૈયારીઓ કરવાની છે, પણ કાલનો બીમાર પડ્યો છું. તાવ આવ્યો છે ખેમા.
એ તો તાવ તો હોશ થઈ જાય, એની ચિંતા કરી. દવાખાને વરઘોડા માટે ગોળી મૂકો નહીં કરવી પડશે હો પાછી, જેવી તેવી નહીં.
ઓહો, તાવ આવ્યો છે. કશો વાંધો નહીં,
જોરદાર લાઈ છે હો, એક નંબર.
અને શોમો મોમો બેન્ડ કરી આલ છી.
હા બેન તો પેલું
પાટો મેલાવી તો નહીં ને?
એટલે પૈસા તમે બે જણા છો ના
અને હાલ
ના
ગોરીના મેટના
પીવા તમાર ભોણિયાના પૈસા અમારે તો ખાલી નાચવાનું જ હોય કે.
એટલે બેન્ટ નું ગોરી કરવા જવાનું હોય ને
પૈસા અમારા નાચીને તમારે જતું રહેવાનું ઘેર.
હવ તમે હાલો છે.
પૈસા કોણ આલે લે?
વરધણી આલે તો
જિંદગીમાં એક વખત પહેરવાનું હોય, કોઈ રોજ રોજ પહેરવાનું છે?
તાને પછી
ના, રોજ તો નહીં પહેરવાનું.
તાણ પછી પહેરવું હોય તો વ્યવસ્થિત પહેરવાનું. હાલ કોક સરપંચ દોયડો કરાવવાની વાત કરતા હતા.
લે હોભળી ગયો.
દોયડા તો હું એ કરું છું અને ગોમનો ના કરું, બારનો ના કરું, હગો ના કરું, કાકા કુટુંબના દોયડા કરું. અને હોભળો મારી વાત, હું જેના દોયડા કરું ને એ બધી બાતથી હરખા થઈ જાય.
એટલે કેમાં તું સેવા દોયરા કરે છે ને એ મને ખબર છે. લોકોના બૂચ મારવાના, કોઈના લાઈન પાછા હાલવાના નહીં.
એ
તમારા લીધા સરપંચ
તું એ રે દોયરા કરે છે બધા.
અમારે રે દોયડો નહીં કરાવવાનો ખેમા. આ તો કાલનો બીમાર પડ્યો, બીમાર પડ્યો છું, એનો દોયડો કરાવવાનો છે
એ તું બધું શું કહી દી લે ને?
એ ભોણા અવરું અવરું કુરશે ને અમે તો વિવાનું કહીએ છીએ.
ખેમા.
અમુક કોમ કર, અમુક સોના મોનો પહેરવાનું હોય તો કોમ કરવાનું ઓછું કરી દે અને ગોળો તલવાની વાત કર.
મોહનથાળની તૈયારીઓ કરો. હા
અમે કોમ તો ખેમા પટી ગયું.
હા
હવ વિવાહ કરવાના હતા એટલે.
અમુ ગોરા તરાઈને હું કારી કૂતરી હંગાતી પૈણાવી ને અમે ખેમા મારા
ચમ અમે વેવાઈ અઠવાડિયા મારી તો આવી ગયા છે એડોન ખજૂર આલીન.
એને ખજૂર અમે નેકરી દઈ.
ચમ
હવારે સમાચાર આલી જાય કાલે જ જીવનલાલ કે વેવાઈ ખરો ને દસ તોલા હોનું અને પાંચ લાખ રૂપિયા માગે છે.
સેવા? હે ઓહો,
જો મારા ઘેર બેંક ના હોય, મને હોનાની ખોંડ ના હોય મારા ઈ
આમ હોય એટલું બધું
આ તો હું કઈ મોટા બિઝનેસમેન છે.
તાણ
દસ તોલા હોનું અમે તોલો નેટ નેટ ભેગો કરીએ
શેઠી લાવવાનું આટલું બધું લે,
એને માગતા શરમ નહીં આવી હોય ખેમા.
છીએ. ભિખારી કહેવાય એક નંબરનો.
એને તો મફતમાં બી થઈ જાય પાંચ લાખ લે એટલે.
શોમા કાકા, હું તો આવો દસ
અને એકલું હોનું નહીં ખેમા, પાછા કે મંડપનો ખર્ચો તો એકન ખવડાવીએ ને જોન ને એ બધા કે વાહન ધોવા હોય એના પૈસા તમારા આલવાના.
તો એટલે કે જિંદગીથી એવું કર્યું તારે અત્યાર સુધી
આ તો એ વાહન ધોવરા પણ હોય મને ધોઈ નાખે કે
તો હોય તો હપુસાય.
ખેમા.
હું તો કહું છું શોમા કાકા, આવો હગો આવો ને દસ હગોન પાટો મેલું હું તો.
અને એ બાદ એ સાઈડ તો હગો કરો એ નહીં, હું તો એમ કેવું બધા એવા યાર.
અરે જબર ડખા થાય છે યાર, પાછળથી જબર.
ખેમા મેં તો જીવનલાલ ને કહી દીધું છે કે તમે તાર ના પાડી દેજો.
જીવણિયાના જીવણિયા મોરી એના હાટું બીજો રહ્યો ને આર્યો જે કિસે એને એના હારી બાજુ હગો કરાયો હતો ને દહમાંથી હાથ તો તૂટી ગયો.
ઓહો ઓહો, હા
હા
હગો તો હગો લગન થયેલા છૂટા લઈ લીધા.
આવું કરું પછી
એટલે જીવણિયાના હાટુ બધા આવાજ છે.
તાણે તાણે
તારે મને તો પોપટ જેવું બોલતો હતો ખેમા, આ મેઠું મેઠું બોલે ને એ જ મૂળ કાઢી નાખો.
હે
હો
એટલે પેલા પેલા મેઠું મેઠું બોલીને સંબંધ કરી દી અને પછી આવું કરવાનું.
વાત સાચી કરી.
આ વિચાર કરો, ખબર છે કે ગામનો સરપંચ છે એટલે બોધીનાલ છે પૈસા. અને મારી વાત સાંભળો સરપંચ, આમાં બીજું કશું નહીં, આ તો હાલ હગામાં આટલા પૈસા માંગ્યા, બાકી શોમા કાકા એક વાત ભણ્યો પૈણી દા ને એટલે તો તમે જોયો સીઝન આવશે ને એટલે કે ધાનના પૂરા મોકલાવો, પછી
હા હા,
એટલે શું કહેવા,
પછી ઈવન પેશન્ટ ખવડાવવા, પછી સીઝન આવશે ને ઘઉં પાકશે ને એટલે કે ના હોય તો ઘઉં ખાવા નહીં કોથળો મોકલાવો, પછી નહીં તો કે દૂધ ખૂટ્યું હોય તો કે એકાદી ભેંસ મેકલાવો.
વ્યસન ખવડાવવા
જિંદગી હોય તો ભણિયાનું પૂરું નહીં કરવાનું, એના હારાનું પૂરું કરવાનું.
આવું ચાલુ જ રહે સરપંચ હો. એ બાજુ વ્યવહાર એવા છે.
આવી આવી જિંદગી જવાની તમારી.
વાત સાચી કરી ખેમા. આ તો એમ કે ગામનો સરપંચ છે ને એટલે બધું હાલશે, આબરૂ ના માર્યો.
હાલ હગામાં આટલું બધું માગતો હોય એ માણસ પાછળથી નહીં માગે એની હું ગેરંટી?
અરે ખેમા ભણો નહીં પૈણા ચાલશે, બાકી વાંચી તો રૂપિયા લેવો ને એને કાઠું પડી જા, એ હગું નહીં થાય ચાલશે મારે.
શોમા કાકા, હું તો ના કરું હગું, હું ના કરું
અલે કરવાનું નહીં કોઈ, હું ગોડો નહીં ખેમા.
ખેમા, પેલા પેલા હુકાર ચડાવો છો અને ખેમાના
એ
ભાઈ. તારે તારે પૈણવું હોય ને, તારે પૈણવું હોય તો તારો મોમો રે પૈણાઈ દી.
ઝાડ ઉપર, ખબર નહીં પડતી.
અમર કોઈ વાંધો નહીં, અમારે તો એક જ દાડો જન્મ આપવાનું કે આખી જિંદગી
પણ પેલા પેલા શું વાતો કરવાની આવે છે?
એ સાચી વાતો કરે છે, સાચી વાત કરી છે
મારે હેરાન નહીં થવાનું.
જોઈ આયા વ્યવહાર તો જઈને તમે
રે. અલ્યા હમતી એને વ્યવહાર કઈ ગયો છે ને જોવાનું શું આવે છે?
તાણે પછી હજી પેલા પેલા બોલી નાખો છો.
મને ખબર છે તારા પૈણવાની ઉતાવળ છે, પણ હું સાફ થઈ જાઉં કા બીજા ગમે ત્યાં મળશે. હેડ હેડ કોઈ નહીં.
ના થયા થળ મૂર્તિ કાઢી નાખો કોવા એટલેથી.
એમાં આ કથામાં ચાલ આવે ને એટલે જીવ મુરાડા સુધી.
બરોબર સર.
કેમાં જે આપણે ડુંગું નાખ્યું હતું ને એ હરગ્યું છે.
જોયું,
અમ
જીવનલાલના પાસે જે અંગારો નખાયો હતો ને બરોબર નો પદળ્યો છે. અમુ લાગે છે આ કાર્યો ખરો ને હગું શાપ તોડી નાખશે. અને જીવનલાલ ચોકન જ્યાં તાણ
મને ખબર આ કિયાય લાગે જીવણીઓ.
ના બરોબર છે, પણ સમાચાર આલ્યા ને એ જ આપણા માટે મહત્વનું છે. નકા કાર્યો આપણા પાસે બેહક બેહ ખરો.
આપણે જે જોઈતું તે મરી ગયું આપણને.
ચોમા કાકા હજી કોઈ ખેલ પટી નહીં ગયો એટલે કોઈ
પટી ગયું કા જોતો નહીં. સરપંચ શું કે અમે નહીં રાખવું મારે હગું.
બુદ્ધિ જેવું હોત ને તો તમે મારી જગ્યાએ હોત અત્યારે.
હા તું કેટલા પહોંચ્યો એટલે એમ કે
સરપંચને મારી વાત સાંભળો, સરપંચને તો ના પાડી દીધી કે ના પાડી દીધી?
સરપંચને ના પાડીને ચોખ્ખી.
અને મારી વાત સાંભળો, જીવણિયાનો હાટું રહ્યો એને થોડી ખબર છે કે આપણે આવી દસ તોલા હોનાની વાત કરી છે, પાંચ લાખ રૂપિયા હાલવાની વાત કરી છે.
હા
એવી
ઈવન શોથી ખબર આપણે આપણે ગોઠવ્યું છે આ તો.
આ થળમૂર્તિ ઝાડ કાપ્યા ને એટલે એકાદો ફણઘો તો ચોમાં આમ નાખી જ દે. એટલે ઓને કાપવું હોય ને તો ટોચમાંથી એ કાપી નાખવું પડે અને જમીનમાંથી ગોડીને કાઢી નાખવું પડે મૂળ સુધી.
કે એમ હું કરવાનું?
એક કોમ કરીએ, હજી એક કોમ પત્યું છે, એક કોમ બાકી છે.
હા
ના હોય ને તો આજે જીવનલાલ ને ભેગા થઈ અને સીધા દીવાના હાડુના ઘેર ઉપડી જઈએ અને ઈકણ જઈને મુકાવું એટલું તમારે બે જણા કરવાનું.
હા તું બોલે જીવનલાલ ને ભેગા થવાની જરૂર નહીં. જીવનલાલ આયા છે.
ખેમા,
હો
આવો આવો જીવનભાઈ આવો.
હું તો પેલી હોટલે જઈને આવ્યો.
સબ
મેં કીધું વાયકણ છે ખેમો ને
બેસ ભાઈ બેસ બેસ.
બેહો બેહો. ના ના જીવનલાલ, પણ તમારું કોમ કાચું નહીં હો, જિંદગી જીવવાની આશા ખરી હો ને.
ખેમા.
હાલ જ હમ હતા.
હા, મેં તો સરપંચને બધું જે કીધું હતું ને એ બધું કહી દીધું.
ના ના
ઉસ પર કે તાને
અરે સરપંચ તો ગભરાઈ ગયો.
બરોબર કર્યું.
હા,
જાન હે તો જહાન હે, જીવ વાલો નહીં આપણો ને.
પણ ખેમા, મને લાગતું ને સરપંચ તું કહેતા ખબર કે ના હોય તો થોડા સમજાવજે કોશું કર, એવું બધી વાતો કરતો હતો.
શું કે
તો
શું કરશું ભાઈ?
કશું શું ના થાય કીએ.
જીવનલાલ મારી વાત સાંભળો, વાયકન તો જે કહેવાનું તે કહી દીધું કે ના કહી દીધું?
અરે કહી દીધું, મેં તો માર ફાટ કહી દીધું બધું. મેં તો
નહીં,
તાલુકા
કીધું ખબર.
તમે હગાની ના પાડી બરોબર, ઓયથી અને ના પાડી, પણ તમારો હાટું હગું કરવા તૈયાર થઈ ગયો તો આપણે તમારા હાટું તો શું કશું કીધું છે?
હા, એ તો ભૂલી જ જાય છે. નહીં કીધું, ઉપરથી મારા આબરૂ જાય હવે.
એક કોમ કરો, ના હોય તો તમારા હાટુના ઘેર જઈએ અને આટલી વાત કરી દેવાની તમારે. સમજી જા કે ના સમજી જા?
હું કીધું કે માં
હા, સમજી જો ખેમા, સમજી જો
જવું પડશે તે
જવું તો પડશે જ કે જ્યાં વગર કોમ નહીં થાય.
ખેમા, આજે નહીં મેળાવે, કાલ રાખી.
એ જીવનલાલ કાલ જવું એના કરતી હાલ જવું સારું. હેડજો હાલ હાલ.
ઓમાં કોમ હું છે આપડે કે
નહીં આ તો નવરા માણસો છે, ઈકણ પોકી ગયા તો આપણા મોરી.
પણ ખેમા, આવું જવાનું હોય તો વહેલા મારા ઘેર આવ્યો તો બેસો.
શોમા કાકા એક કામ કરજો, હું આ તમે બધા કુટુંબ વાળા મરવું હોય તો મરો, મને મારું કામ કરવા દે.
હા
એ ખેમા, સારું હેડ હેડ ને જઈને જાય.
આપણા માટે કેટલું અરે હોર રાખે એમ કે
મારે હેતરાનું કામ પડી મેલીને આવ્યો છું, વાત કરે છે તે.
ગહાઈ જાય આપણા માટે
અલ્યા મને ખબર છે ભાઈ.
પણ મેં કીધું ને એ વાત ઉપર અલગ રહેજે તું પાછો.
તો એની વાત મોન.
અરે હું તો કહી દઉં માર ફાટું હોય એમાં થોડું બીવાવાનું હોય. લે હેડો.
તારો હાથું એટલે એવું થઈ ગયું. સોમા કાકા જીવનલાલ ને બે જણા જો તમારા કુટુંબ બચાવવું હોય ને તો મેં કીધું એટલું કામ કરજો અને તમારી વાત ઉપર કમ્પ્લીટ રહેજો.
હા
જીવનલાલ ના હા એ હા અને જીવનલાલ ના ના એ ના,
જો ખેમા
ખેમા તું ચિંતા કરે નહીં.
હું કશું નહીં બોલું, જો તમને કહી દીધું.
આ નાગરજી તો ઘેર જ બેહી રહેશે મોચામાં. લ્યો
આખો દાડો ઘેર જ હોય છે, કશું નહીં કરતો મારો હઢું.
ગમે તે કરો પણ જીવનલાલ મેં કીધું છે ને એટલું બુંગળાવી નાખી દેવાય કણી. હળો
કશો વાંધો નહીં.
આ બે ટોપીઓ જીવનલાલ ને શું છૂટ્યા છે પાછા?
હા હેમાં આવો
શી ખબર ભેંસોનો વેપાર ચાલુ કર્યો છે કે હું અઠવાડિયે ને અઠવાડિયે ભેંસો ખોળવા ભેંસો ખોળવા.
હઢું બેઠા.
આવો હડુ આવો. આ તમે આ ટોપીઓનો સંગ શું કર્યો છે?
અરે આ ટોપીઓ રે ને એ તો આખા
શું છે નાગરજી, શું થયું?
કોઈ નહીં, બેહો છો માલાલ બેહો.
ખેમા બે.
એટલે શું તાર માથા ઉપર બેહું?
અલે બોય બેસ કે મોચામાં.
સમ આ બાજુ કોઈ ભેંસોના વેપારમાં આવ્યા તા કુ?
હાડું છે એવું શક્યો?
કોઈ નહીં, આ બે ને એંડા પથરતો તો થાક્યો તે ઘણી વાર બેહ્યો.
ના ના બરોબર છે કોમકાજ.
હારા સીંડા હો તમાર.
હા અને ઘઉં બહુ વાઢેક નહીં?
અમાર શું કહીએ પાછા.
વાઢ્યા છે એટલે લેવાના હતા કોથળો?
ના ના તો ખાલી પૂછું છું.
હા, નકા લેવા હોય તો કરી આલું કમ્પ્લીટ.
પૂછું તો પડે કે આવું કેવું ખેમા?
પૂછવું પડે તમારે હાટું છે એટલે પૂછવું
અને
અને હારી
પડે.
બાજરી વાવું છું બે વીઘા, ઓવા લઈ જવી હોય તો વઢાવા આવજો.
બાજરી કશો વાંધો નહીં, હાલજો કે આવશું વઢાવા તો આપણે નહીં બાબાની
એટલે એકલા હાટું જ બાજરી ખવડાવશો કે અમાર જેવાને ખવડાવશો?
આપણા ઘેર આવશે લઈ જજે દરણું જેટલી
હા કશો વાંધો નહીં જીવનલાલ,
ઓહો,
દળાવા જેટલી. હું
બોલો જીવનલાલ,
જે મૂળ વાત કરવાની છે ને એ કરો.
હા હાડું થોડા કોમ આવ્યા હતા અમે.
હળો
સમ કોઈ ઉઘરાણી તો નહીં? હા કે પૈસા?
જો
ઉઘરાણી નહીં આયા કે પૈસાની અમારે જરૂર નહીં, પણ હું વાત
શમા કે બાદ બેસજો.
આગળ જો નાગરજી તો
હા
જીવનલાલ, આ તો તમે આજે આવી ગયા અને મને ખબર છે તમે હું વાત કરવા આયા છો એ.
ખબર પડી જાય.
ચમ કે તમને આમ પેલા વેવાઈ બેહવા નહીં દેતા હોય શાંતિથી, મુહૂર્ત કઢાવવાની ઉતાવળ કરતા હશે એટલે તમે આ બેને લઈને આવ્યા છો કેવા કે મુહૂર્તનું જલ્દી કરો. પણ હું એ આવવાનો જ હતો કેવા, કીધું આમાં તડકો પડવા માંડ્યો, ગરમી પડવા માંડી ને અમે ના હોય તો મુહૂર્તનું ગોઠવી દઈએ.
હારું
સારું કર્યું સારું કર્યું, અઠવાડિયે શેરી રાખ્યું. જો મોરી આવી ગયા હોત ને તો લોચા પડોત.
આબરૂના કોકરા થઈ જોત તમારી તો.
સમી મોહના લોચા પડો, રૂપાળો હેડો આલ દીધો, ખજૂર આલ દીધી, બધું હમે હમા બધું પટી ગયું છે ને.
અરે હાડું
એ બધું,
એ હેડો ને ખજૂર આલી ને એટલે પૂછો શોમા કાકા જેટલો કાઠો થયો સાહેબ માણસ.
અરે તમારે હાડું પૂછી લ્યો ને એ બધું
અમાર તો કશું નહીં કેવું, નક વળી પાછા નોમ આવે.
હાડું હેરોન ખજૂરને તમે આલી ગયા હો, પણ મારો ગોળ નીકળી જાય એવું થયું શક્યો.
તમારાનો ગોણ નીકળી જાય પાછો.
અરે એ તો સેવી વાતો કરવા માંડ્યો છે આમ.
તમારા રૂપાળું તૈયાર થઈ અને બે વેવાઈઓના હોમી હોમાં રહીને હગું કરાવી દીધું છે અને વિવાહમાં તૈયાર થઈને ફરવાનું છે.
એવી
એ હગું કરાવ્યું તો
આ લુગડો લે એક જોડી એના લે એક જોડી મું લે,
અરે એની એ ચિંતા નહીં મને તો, પણ મને તો ચિંતા બીજી થાય શક્યો. અને
આ હગું કરાવ્યું જીવનલાલ ને એનું દુઃખ જીવનલાલ ને ઘેર આવ્યું છે.
એ ગોમનો મારો સરપંચ રહ્યો ને કાર્ય કૂતરો, એને હું આવીને જોઈ જોઈ છે ને તે એને રવરાતું નહીં ત્યો કયો.
આમાંનું નહીં રબરાતું પાછું.
એને તો સેવી સેવી માંગો નાખી છે કયો.
હાની માંગો નાખી.
ખબર છે કે ઓય ઘણા એરંડા છે ને જમીન છે ને બોર છે ને ઘણું ચાલ છે.
ખબર છે કે અમૂલ્ય વેવાઈ ખમતી પાર્ટી છે, રૂપિયામાં કોઈ ઓછું નહીં.
હોવે
એને તો સેવી માગણી કરી, નવી ગાડી હોય ને નવી ગાડી લઈ આવજો, નવા મોડલની.
ઈઓના ભોણિયાએ કીધું છે કે
એ ભણ્યા.
તો પૈણવા આવશે.
મને મારો હાહરો ખરો ને નવી ગાડીને પાંચ લાખ રૂપિયા રોકડા છે ને તો જ હું પૈણ્યો, બાકી હું નહીં પૈણું.
હા, અરે બધું એવું માંગા છે, આવું કરવાનું કયો?
એટલે પૈસા લેવા છે ને ગાડી લેવી છે.
અરે પૈસા ને ગાડી હું કી કે ગોમમાં ગાડી લઈને નીકળું તો મારો વટ પડે કે ગોમનો સરપંચ.
અને પેલો હોનાનો દોરો તો કહેવાનું ભૂલી જ ગયા.
અને દોડો પાછો કીધો છે હોનાનું, કયો મારે શું કેવું?
હોવ કે મૂકી જેવો.
અલ્યા તમને શરમ આવે છે કે નહીં આવું હગું કરાવાય યાર?
પણ મને શું ખબર હતી પેલા?
અને તમે સમજો કે વેવાઈ સોળી આલા છે ને પછી બીજું તો કેટલું આલા.
આમ કે ગાડી આ લસમ એમ કહેતા હતા.
અને એ
આમ ગાડીઓ હોય ભરી મેલી છે, મજૂરીઓ અને ઓલા કરીએ છીએ અમે.
અને નાગરજી પાછા ગામમાં તો સેવી વાતો કરે છે ખબર છે કે થોડો કોઈ આલી મું આલી શું કી ગામનો સરપંચ છું અને હોમાય કી મારા જેવું છે ને અને મારા જેટલી મિલકત હશે ને તો જ હગું કરે, બાકી આ ઘેર કી હગું નહીં કરું.
હા,
એટલે મિલકત જોઈને હોય હગું કર્યું છે.
હા, બીજું કોઈ નહીં જોયું હોય.
તમને શરમ આવે છે કે નહીં આવું હગું કરાવતા?
પણ પેલા તો આવું નતા કહેતા.
હગા મારી વાત હોભળો, જો હજી સમય છે હગું કર્યું છે તો આટલું જોર કરી રહ્યા છે.
અમારું મોન્યું નહીં,
કાલ દાડા શેરી નહીં તમારી સોળી પૈણીને એના ઘેર જા તો પછી તમારે ખરો ને તમારું ઘર ચલાવવાનું નહીં થાય. સીઝન આવશે એટલે પછી પૂળા મોકલાવા પડશે, ઘઉં મોકલાવા પડશે, બાજરી મોકલાવી પડશે, પછી
દોણા મોકલાવા પડશે.
અરે તેલના ડબ્બા સુધી
નહીં અને અટાણું એ મોકલાવવું પડશે. અને ભોણિયો રે ને એ તો કોઈ કશું નહીં કરે એવો.
રખડેલ છે.
આ એમાં તો માગણી કરી પેલા પેલા.
એમ નહીં, પણ આ મારા હાડુને શરમ આપી જુઓ કે આવું હગું કરાવતા કે રખડેલ.
અમે ઓને કઈ કઈ થાક્યા હતા પણ નહીં મોન્યું અમારું.
ના ના હગા મારી મારી વાત
અને આવો માણસ પેલા તો કી સરપંચ છે ને હારો છે ને, આવો માણસ હોય તમને ખબર ના પડે યાર.
અરે યાર હારો માણસ હતો પેલા.
ના ના એનો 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 ભોણિયો કોઈ નવાઈનો માણસ છે, કાળિયો બલિયાળા જેવો છે અને કોઈ હોનાનો છે. તમે આ તો દોયડો બોધતો બોધ્યો ને પરભારો હોય તો કોઈ બોધાય નહીં.
એ તો ખેમાલાલ માણસો જોયા હતા, મેં તો મને ખબર કે આવા નેકળશી
હા,
તમે તો
કાચંડા.
પણ મુએ એ જ જોયું તું, પણ આ તો આવીને જોઈ જો ને એટલા પછી એનું બગડ્યું છે.
ઉપરથી દુઃખમાં સોરી નાખી, તમે તો એવું કર્યું.
અત્યારે જીવનલાલને જીબ્બા નહીં દેતો અમી રીતના.
એ એટલે હજી કોઈ પૂરું નહીં થઈ ગયું, કોઈ કશું પાકું નહીં કર્યું.
પાકું તો કર્યું છે. હું
આમાં આવીને હાલી જશો ખજૂર ના હેરોન બધું પછી પાકું જ કહેવાય કે
એ મરવાઈ તમે છો હમણાં મેલ્યો બે લાફા હમણાં હાલ હમણાં
તો પછી
જીવનલાલ
તાને પછી તો ખોટ
મારે શું કરવાનું કયો?
હજી હગાન
બંધ કહી દઉં છું. ઊભા તો ઊભા તો ઉઠો અહીંથી, નીકળવાનું કરો અને ના પાડી દેજો એ કાળિયાને.
ઈવાની સોરી છે પછી ઉભા રહેવા દે તમને.
અને સરપંચ હોય ને
જીવનલાલ કહેવાનો મતલબ તમે હગું કરાય ને,
હોભળો, સરપંચ હોય ને તો તમારા ગામનો મારા જુત્તા મારે. અને અમે આ બાત દેખો ને તો એ કાળિયાને ને એના ભણિયાને બધાના લાફા મેલીને લમણા તોડી નાખ્યો.
વાત સાચી છે.
હું હજી ઓળખતા નહીં આ નાગરજીને.
જીવનલાલ તમને શરમ આપી દો આવું હગું કરાવે.
નાગરજી, એટલે તમારે હાડું ચાય નહીં પો.
તાને ના બોલે તારજો સુધી નાગરજી.
એટલે હાડું મુક
ચાય નહીં, હાડું તો હારા હોય તો હાડું હાડું તો જોવા કે તમે નખરો કરે છે, નાટક કરે છે.
એટલે ના પાડી દેવી છે કે
થળ મૂર્તિ ના પાડી દેજો.
જીવનલાલ તમે ગાડીને પૈસા દોરો હાલશો
તાને
હું શેથી લાઈને હાલું?
તો પછી તારે હગો ના પાડે છે ને, ના કહી દેજો કે આજ છેડી હગ નાગરજીના ઘેર કે આજ
કોઈ રૂપિયા તમારો લે ભરી મેલ્યા છે. આમાં હાડું આમાં વાપરો,
હા,
છેડી પગ ના મેલતા.
આમાં મારા ઘેર આવવું હોય તો હાડુના રીતે આવજો, બાકી બીજી વાતમાં કોઈ આવતા નહીં.
બરોબર છે.
કશો વાંધો નહીં.
હું તમને હાડુના રીતે ઓળખું
હા હા
હારું હારું,
અને કોઈ તમારો મારો બીજો કોઈ સંબંધ નહીં. પેલા ના પાડી દેજો તો ખોટ બંધ.
એ હારું હારું.
જોકા નાટક કર્યું છે પેલા ખબર નહીં પડતી આ બધું કરવાનું હોય તો કેવું ના પડે. ઓય રૂપિયા ભરી મેલ્યા તમારો લે.
વાતો કરો છો. જમીનનું એમનામ નહીં, મજૂરી કર્યા મરી ગયા.
હા હા, જોયું જીવનલાલ, અમુક શાંતિ થઈ ને?
નાગરજી નાગરજી એટલા ગરમ થઈ ગયા ને.
જોરદાર ગરમ થયા તો.
અમે તારા દુઃખ જીવ હો.
હા જીવનલાલ, અમુ તમે ખરા ને શેઠ સુધી સિત્તેર પંચોતેર વર્ષ થાય ને તો તમારે નખમાં દુઃખ નહીં આપવા દે મારો ભૂવો.
અમે નહીં આવે, નહીં આવે હો.
એનું વેણ અમે હચવાય ને ના કાળીઓ તમારા ઘેર આવશે, ના કાળિયાના ઘેર તમારે જવું પડશે અને રૂપાળી તમારે જિંદગી જીવા.
હા,
અને હું તો
આ તો ખેમા તમે બધું કર્યું ને તે સારું કર્યું ને, હું જીવતો રહ્યો ને કે મરી જોત.
અરે તો
અને હોભળો,
હા
અમારો ખેમાનો આઈડિયા છે ખબર?
આ તો હું હોય ને તો તમે જીવતા રહો જીવનલાલ, બાકી તો વહેલા રશા ઉડી જાય.
વાત સાચી ખેમા. અરે
ખબર છે ને નારિયેળ ને બારિયેળ કેટલું નાસી જતા
અરે ઈવાની તો વાત થાય એવી નહીં.
મને મહી નાખવાનું કર્યું તો અને તો
તમારું આખું
અરે મને
અને એ મને બચાવવાનો ખેમો ને ખેમા પૂછ.
તાણ પછી ઘરજ પટી જાય ને એટલે આ તો ગજાલાન બાપ કે એવો છે પાછો.
ના ના ખેમા બરોબર.
હું તો જીવનલાલ, હું તો હું કહું છું,
હા ખાલી હગું પટી જાય એટલે બસ.
અમે પટી જ ગયું.
અમુ ના હોય ને તો તમે કીધેલું તો સચ કમ વળી કા
હા,
ઓ
આટ આટલું માજ્યું છે. અમુ ના કહી દો કે ભાઈ ખરા ને દસ તોલા સિવાય નેચા કહેતા નહીં કે અગિયાર તોલા હાલવા હોય તો હાલજો અને સો લાખ રૂપિયા હાલવા હોય તો જોન લઈને આવજો ને કયો એકણ આવતા નહીં.
હા નહીં.
ઉપરથી તોલો વધાર્યું કે
અરે મેં મેં ખાલી કીધું ને એમાં તો એવા કેટલો વધારી નાખ્યું.
ના પાડી દીધી.
તાને
એક કામ કરજો કે હગાની ઘસી નાચ પાડી દીધી છે, બીજું કોઈ નહીં.
અરે ના જ પાડતી એમ જ કહેવાનું કે
એટલા સમાચાર પોકાડી દો અને પછી ઘેર જઈને ગોદરું ઓઢીને ઊંઘી જાઓ. નાશમ તૂટે હગું તૂટી ગયું સમજી લેવાનું.
તાને
અરે તોડી જ નાખવાનું તું ખેમા, હું મારા જવું ના પડે કે ઈ
અમે જીવન તારે નહીં જવું પડે.
ત્રણ પછી.
પણ આ જીવણીઓ ઘેર ટોટિયો ટકતો હોય એવું નહીં લાગતું. હા,
ઊભો જ નહીં રહેતો ને ઘેર, જાણે જઈએ તાણે ગમે ત્યાં ગમે ત્યાં જતો રહ્યો હોય છે. અને આમ તો કેસા મામા હું મોદો છું.
આજ તો હમુરદું પાછું તારું મારીને નીકળી ગયો, નહીં લંકા ડોસીએ ઘેર પાછી.
આ તો કહેવાનું મોદો મોદો, પણ આપણે જતા છું ને એટલે બાળી હુઈ જતો છે ને પાછો નહીં જતો છે.
ના ના એવું તો નહીં કરતો હોય, પણ હું તો એમ કહું છું કોઈક સમાચાર પૂછશે ને અને નહીં કોઈ સારા સમાચાર આયા હોય તો
તે ના હોય તો પૂછો, સમાચાર ભેગો થાય એટલે કે જીવન
અમે રે ભેગો થાય તને ખબર પડશે કે સમાચાર હું આયા છે. આ તો નહીં વળી કોઈ દયા ભગવાન કરવા વળી કોઈ દયા થઈ જાય અને નહીં ઓછા થઈ ગયા હોય તો તોલા
એ વાત સાચી. આ તો નહીં કીધું હોય ને બે શબ્દ મોની જાવ તો વળી મેર આવી જાય, નકર આનું ઠેકાણું નહીં પાછું. પૂછે
ચિંતા કરે. મેં તો બાધા માની છે, પણ નહીં મેર આવી જાય ને તો પછી જઈને બાધા કરી આવીશું.
મોની છે બધા
તારા ઓલે તો હું નહીં કરતો કે આ
ખટકો રાખો જીવનલાલ, હું જા જલ્દી ઘેર પહોંચી જાય તો મારે હેતવાનું કોમ હોય છે.
અરે જો
હે જીવનલાલ,
એ જીવનલાલ જો આર્યો કાળિયો પૂછે ને તો કશું કહેતા ના કે અમે નાગરજીના એકણ જઈને આયા. તમે ખાલી એટલું કહી દેજો કે હા દવાખાને જતો હમણાં મોદો છું ને એટલે.
દવાખાને રિપોર્ટ કઢાવા. હા,
એટલે આમ ગોરાના પઠામાં અમે હેડતા થઈ જાય એટલે ઘેર ઊભું નહીં રહેવાનું.
તૈયાર થઈ ગયા લાગો.
અરે સરપંચ હું વાત કરું, અમે તો હવે થવું પડે કે આજે હા ને.
એમ થઈ ગયો સારે.
તે અમે શું કીધા તમે મળી જાઓ તમે જીવ.
મોરવાઈ છે કોઈ ગમે તેવા પણ જેવા તેવો માણસ નહીં.
પણ કેમાં શું ના કીધી અમે?
સરપંચ
તમારા હાથ બનાવે કે મોરવાઈ ને અમારા હાથ બનાવે?
અરે સરપંચ હું તો યાટી ગયો તો યાર, આ તો આ બે જણા આયા ને કેળો આજે.
પણ રોજ સમાચાર પૂછવા આવું છું પણ ઘેર તો હોતા નહીં.
નહીં ડોશી હોતી કે નહીં જીવણીઓ.
અરે યાર, આટલા દાડાથી આ માણસ બીમાર હતો ને ટેન્શનમાં આવી ગયો તો, બીજું કશું નહીં.
પણ શું કરો,
આ વેમ ખાઈ ગયો તો તે નહીં જઈને બધા દવાખાને રિપોર્ટ કરાવી લીધા, કશું નહીં, બધું નેલ.
બધાની દવા હોય જીવનલાલ, પણ વેમની દવા ના હોય.
હા, કશું નહીં નીલ,
એટલે વેમ કદી જિંદગીમાં રાખવું નહીં.
એટલે એટલે તો રિપોર્ટ કઢીને આયા.
આમ તો કમ્પ્લીટ થઈ ગયું ને.
કમ્પ્લીટ થઈ જાય
જોરદાર પોળા ગોળા જેવા આમ તો
કમ્પ્લીટ કમ્પ્લીટ
હા,
કશું જોવું નહીં પડે.
તો તો આમ ઘોડા જેવા થયા હોય તો ચણા ખાવાનું રાખવાનું.
ના ના
ભાઈ
કોઈ દુઃખ જ નહીં ને
ચાલો
હારું, એ તો ચણા
શરીરમાં.
મગ ખાવાના.
ખવડાવશે, પણ તમે મોહનથાળ શાને ખવડાવશો?
હા, એ કરો પેલા.
આ મોહનથાળનું જ પૂછવા થાન જીવનલાલ નું હોય બોલાય.
અમે એરા
એવું હતું એમ?
અમે એરા તૈયાર એટલે કેમ અમે તૈયાર.
સમાચાર લીધા
અરે સરપંચ સમાચાર લીધા પણ મારો હાડું મોને એવો જ નહીં કયો.
સમજાવો કે
તમારા હાથું એમ
શમ નહીં મોને એટલે જીવનલાલ શું વાત છે?
અલે ખેમા તું બે વાત કરું તને બેજે.
આખા જજો સરપંચ, થોડા કહેજો.
અરે મેં કાલે હોજુ ફોન કર્યો ને તે બધું ના બોલવાનું બોલવા માટે
હા
આમ તને શી ખબર નહીં?
બોલો.
તે નતું કીધું ગલ્લા બહેન
હા, પણ આ તો કીધું જીવનલાલના મોઢા વાપરું કે
વારા ઘડીએ એને વાત વાપરી શું લેવાનું?
સંતોષ થાય છે મને એ.
સરપંચ આ ખર્ચો કીધો તો ને એનાથી પાછો ડબલ ખર્ચો કરી નાખ્યો બોલો.
હા,
અરે થોડું થોડું વધાર્યું બધું, મેં કીધું નહીં મેળાવો જો.
અરે
જીવન તમારા હાથો કે ડફણું છે.
શમ શમ નહીં, શમ નહીં મેળાવે એટલે જીવણિયા
અલે ખેમા મેં કીધું કોઈ કરીને ઓછું કર્યું તો.
ચિંતા કરે ને, ગમે તે પણ ગોમનો સરપંચ છે અને જે કરવાનું છે ને બધું ચપટી વગાડી કરી નાખે એવું વાત કરી છે તું.
હા તે મેં તો સરપંચને વાત કરી.
જોણે
એટલે હું ખેમા સરપંચના બાલ કાઢી નાખવાના આવે?
જોણે જીવણિયા એક નહીં બે વિવાહ કર્યા હતા.
હા ખેમા એવું જ કીધું ભાઈ.
કાઠા થઈ દો ઓમે આવા કાળા બલિયાળા તારા તારે પોતરી ચાલી વર્ષે કોઈ દોયડો ના બોધા તાણે.
હા એમાં પૈસા જ નહીં માંગતા બધું.
એવું જ હોય જીવનલાલ. પેલા અમલ્યા માણસની ખબર પડી જશે કે અવસ્થા બહાર નીકળી ગયું છે છોકરું અને કાળિયું મેચ વાદળા જેવું છે.
એટલે ખેમા પૈસા વધારવાના હોય, જોઈન જોઈન પૈસા થોડા વધારવાના હોય.
એટલે શું કેવું છે મા કાકા?
અલે ભોણા એવું નહીં ઈવોને શું.
સરપંચ મારી વાત સાંભળો, આમ તો ખરો ને આપવું તો કોઈ દોયડો બોધા એવું નહીં. હું કહું છું જેટલો ખર્ચો થવો એટલો થાય, ના હોય તો યાર કોઈ ગમે તે ગામમાં નવું કરો,
અને તારીખ લઈ લ્યો,
અરે હા
લઈ લઈ જ દો.
તારીખ લઈ લ્યો. હવ
હું પાડાનું પૂછડું તારીખ લઈ રહ્યા.
અરે વીઘા આગા પાછા કરી દેવાના.
અલ્યા પણ કેટલા વીઘા જોવે?
હા અમુ મોયા.
દસ તોલા એટલે એટલે કોઈ દસ રૂપિયા મળે છે
અરે
પણ આવશે તો તમારા ઘેર જ કે વાત કરો છો તે.
બજારમાં?
ખેમા આવા તાણા આવે પણ હાલ તો લાવવાનું કા,
અલ્યા કુવામાં તો જોવે કે પછી અવારામાં આવે કે?
હાલ ના જોવા.
હું કહેતો તો જીવણિયા કે મારા હાડુના કાર્યાનું હગું કરાવી દે, એ બે વિવાહ ને ત્રણ વિવાહ કરવા તો કઈ ના ખાય એવો માણસ છે.
તું તાર તું તાર કરાઈ દે જીવન, કરાઈ દે, તું તાર પહેરાઈ જાય.
હા, તમે તાર કરાવી દો.
ખેમા કરવું છે કે હગું
હા હા તૈયાર જ છું હું,
હા,
પાકું ફાઈનલ?
ફાઇનલ ફાઇનલ.
અમાર તો ભણા ગમે ત્યાંથી લાવી જાઓ, પણ અમારે અહીંથી લાપી નહીં. નાગરજી ના પાડી દેજો અને ગમે તો ક્યાં એ ભાઈ હારો મરે ને તો તમે તાર પહેરાઈ દેજો કે.
જોવા જીવનલાલ, મારો હાડું મારો હાડું રહ્યો ને એ વેવાય હારો જ છે, ઓના જેવો કાર્યો બલ્યાળો નહીં મારા હાડું
તમે તાર કરાવી દો જીવનલાલ.
એ ખેમા મેનો ના મારતો પાછો વધારાનો હો.
છોકરો.
તો તો સરપંચ ના પાડી દઉં કે પછી હું કરું કયો?
આપણા ગામમાં તમારી ઢોલ વાગે એવો તો અમે નહીં વાગે, મારા હાડું ની વાગશે.
કહી દઉં નાગરજીને પણ
હા હો,
ઓર રાખજે પાછો હમો નાગરિયો છે,
વળી પછી કશું થાય.
અરે કશો વાંધો નહીં, કશો વાંધો નહીં, મારો હાડું ખમી શકાય એવો છે બધું એ.
ટોપી સુધી વેચાય છે તારું.
કેટલા
અમે તારા પાસે કોઈ નહીં લે, તારા હાડુ પાન હું મિલો ચાલુ.
લ્યો લ્યો જીવનલાલ, ઈવાની હાલવાની પોચ નહીં એટલે કોઈ બીજા નહીં નહીં હોય.
હા, ઓનો હાડું રહ્યો ને તો વીઘાના બે વીઘા આગા પાછા કઈ નાખે એવું આવે.
તારે ભણા ફરી મેલે આવે.
જીવનલાલ અમાર તૈયારીઓ નહીં એ બધું.
ના, અમાર જમીન નહીં વેચવી.
સારું ખેમા હેડ
આ તો પેલી ધરાક જેવું છે, ખાટી પડે છે, પોકાઈ શકતા નહીં ને ઈમો.
નહીં આવે તો ચાલશે.
ઓમાં વાના ઘેર હું સતાન સા કોઈ
ઓમય નહીં પહોંચી વળી એવા.
જીવનલાલ જોયું ને, મોઢા ઉપર કહી દીધું તે શું ચોખ્ખું બધું થઈ ગયું કમ્પ્લીટ.
ખેમા ના ના, આવું ચોખ્ખું જ કરવાનું તું ખેમા. જો
કોઈ ચિંતા કરવા જેવું રહ્યું?
એમ નહીં
અમો અડિયો રહી તમારી ના ઘેર.
નહીં રહી હર્યું હો,
જીવાન એના ઘેર છે કોઈ દેતવા મેલવાય તાને
કશું એ નહીં.
અને હગું તોળબવાનું તે તોડાઈ નાખ્યું કે ના તોડાઈ નાખ્યું?
ના ના ખેમા, તારો આઈડિયા જોરદાર કામ કરી રહ્યો હો.
અમુ વાર રાખજો, અમુ ખરા આ રસ્તે જાય ને તો પછી કોઈ પાછા વાળવા વાળો મળે નહીં, આ તમને કહી દઉં.
ના ખેમા, હું તો નહીં જાઉં,
શોમાં કાશ આ છેલ્લે શબ્દો આવો.
નહીં જાય એમ હું કીધું ને.
અમુ અમુ હું વેણ નહીં પકડી શકું વધારે લાવું.
અમુ નહીં જાઉં ખેમા. બસ અમુ શાંતિ થઈ મનનું.
પણ હેરજે ઘેર હેરજે, લોકોનો મેણો ખાવા પડ્યું છે અમુ.
અરે મામા, ગમે તો મરશે પણ નહીં વીઘો આગો પાછો કરવો. અમે તેલ લેવા જવા દો, બાયડી નહીં આવે તો ચાલશે.
હા એમ કાઠોરા કોઈ આપણા ઘેર કોઈ હોય થક્કા મેલી નહીં દીધા, કોઈ કોઈ હોય હોનાની ખોંડ નહીં, તે બધું કાઢી કાઢીને તાન લઈને જઈએ કણ
હા તો અને બે વીઘા થોડી કોઈ વેચી મારવાની હોય, બે વીઘા હોય તો જીબ્બા થાય ના લીધો. એ બાયડી નહીં આવે તો ચાલશે.
તાણે પછી. અને એ કોઈ કાતરા ખાઈ દે નહીં, કોઈ ગમે ત્યાંથી લાવી દે હું.
એ તો એ તો ગમે તો મેળ આવશે.
અરે તું તાર કે પહેણાઈ દેજે, તારે જો પહેણાવી હોય કે
તાણે એ હોનું હાલવાનું નીકળ, રૂપિયા હાલવાના, પાછા દાગીના બધું લઈને જવાનું, ઈ કશું હાલવું નહીં.
ના તો આ તો એની છોડી છે કે આપણી છે?
તાણે આટલું તો અમે પહેર્યું હોય તો કેટલું સારું લાગે.
જય માતાજી મિત્રો, આપને અમારી જોગમાયા ટાઈગર ચેનલના વિડીયો જો પસંદ આવતા હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂક કરો. જય માતાજી.